સુઝાન લેન્ગર, કળા, પ્રતીકવાદ અને લાગણીનો સિદ્ધાંત. સુઝાન કેથરીન લેંગર Susan Catherine Langer વીસમી સદીની એક અગ્રણી અમેરિકન ફિલસૂફ અને સૌંદર્યશાસ્ત્રી હતી. તેમનું કાર્ય મુખ્યત્વે કળાના ફિલસૂફી, પ્રતીકવાદ અને માનવ લાગણીઓની પ્રકૃતિની આસપાસ કેન્દ્રિત હતું. લેંગરે તર્ક અને લાગણી વચ્ચેના પરંપરાગત દ્વૈતને પડકાર્યો અને દલીલ કરી કે કળા એ માત્ર લાગણીઓની અભિવ્યક્તિ નથી, પરંતુ તે લાગણીઓના જ્ઞાનાત્મક સ્વરૂપોને સમજવા અને વ્યક્ત કરવાનું એક શક્તિશાળી માધ્યમ છે. તેમના સૌથી પ્રખ્યાત પુસ્તકો Philosophy in a New Key Philosophy in a New Key, ઓગણીસો બેતાલીસ અને Feeling and Form Feeling and Form, ઓગણીસો ત્રેપન એ સૌંદર્યશાસ્ત્ર અને કળાના સિદ્ધાંતમાં ક્રાંતિકારી વિચારો રજૂ કર્યા અને ઘણા વિદ્વાનો અને કલાકારોને પ્રભાવિત કર્યા. આ નિબંધમાં આપણે સુઝાન લેંગરના જીવન, તેમના મુખ્ય સિદ્ધાંતો અને કળા અને પ્રતીકવાદ વિશેના તેમના યોગદાનની વિસ્તૃત ચર્ચા કરીશું. જીવન અને બૌદ્ધિક પૃષ્ઠભૂમિ. સુઝાન લેંગરનો જન્મ વીસ ડિસેમ્બર અઢારસો પંચાણુંના રોજ ન્યૂયોર્ક સિટીમાં થયો હતો. તેમણે રેડક્લિફ કોલેજમાંથી ઓગણીસો સોળમાં તત્વજ્ઞાનમાં સ્નાતકની ડિગ્રી મેળવી અને ત્યારબાદ હાર્વર્ડ યુનિવર્સિટીમાં તેમનો અભ્યાસ ચાલુ રાખ્યો, જ્યાં તેમણે ઓગણીસો છવ્વીસમાં પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરી. હાર્વર્ડમાં તેમના શિક્ષકોમાં Alfred North Whitehead Alfred North Whitehead અને હેનરી શેફર હેનરી શેફર જેવા પ્રભાવશાળી ફિલસૂફોનો સમાવેશ થતો હતો, જેમની વિચારસરણીએ લેંગરના પ્રારંભિક કાર્ય પર ઊંડી અસર કરી. લેંગરે વિવિધ કોલેજો અને યુનિવર્સિટીઓમાં ભણાવ્યું, જેમાં સ્મિથ કોલેજ, કોલંબિયા યુનિવર્સિટી અને કનેક્ટિકટ કોલેજનો સમાવેશ થાય છે. તેમનું સૌથી નોંધપાત્ર શૈક્ષણિક કાર્ય રેડક્લિફ કોલેજમાં હતું, જ્યાં તેમણે એક હજાર નવસો સત્તાવીસથી ઓગણીસો બેતાલીસ સુધી તત્વજ્ઞાન ભણાવ્યું. આ સમયગાળો તેમના સૌથી પ્રભાવશાળી પુસ્તક Philosophy in a New Key ના પ્રકાશન તરફ દોરી ગયો. લેંગરનું બૌદ્ધિક કાર્ય તત્વજ્ઞાન, સૌંદર્યશાસ્ત્ર, મનોવિજ્ઞાન અને કળાના વિવિધ ક્ષેત્રોને આવરી લે છે. તેઓ અર્ન્સ્ટ કેસિરેર અર્ન્સ્ટ કેસાયરરના પ્રતીકવાદના ફિલસૂફીથી ખૂબ પ્રભાવિત હતા, જેમણે દલીલ કરી હતી કે મનુષ્યનું વિશિષ્ટ લક્ષણ પ્રતીકો બનાવવાની અને તેનો ઉપયોગ કરવાની ક્ષમતા છે. લેંગરે કેસિરેરના વિચારોને આગળ વધાર્યા અને કળાને માનવ અનુભવ અને લાગણીઓને વ્યક્ત કરવા માટેના એક મહત્વપૂર્ણ પ્રતીકાત્મક સ્વરૂપ તરીકે તપાસ્યું. મુખ્ય સિદ્ધાંતો. સુઝાન લેંગરના મુખ્ય સિદ્ધાંતો કળા, પ્રતીકવાદ અને લાગણીઓની પ્રકૃતિની આસપાસ ફરે છે. તેમના વિચારોએ સૌંદર્યશાસ્ત્રના પરંપરાગત અભિગમોને પડકાર્યા અને કળાને સમજવા માટે એક નવી દિશા ખોલી. તેમના કેટલાક મહત્વપૂર્ણ સિદ્ધાંતો નીચે મુજબ છે. એક. પ્રતીકવાદનું મહત્વ.
The Importance of Symbolism. લેંગરે દલીલ કરી કે પ્રતીકવાદ એ માનવ સમજણ અને અભિવ્યક્તિનો પાયો છે. તેઓ કેસીરેર સાથે સહમત હતા કે મનુષ્ય માત્ર તર્કસંગત પ્રાણી નથી, પરંતુ તે પ્રતીકાત્મક પ્રાણી પણ છે. આપણે વિશ્વને પ્રતીકો દ્વારા સમજીએ છીએ અને આપણી લાગણીઓ, વિચારો અને અનુભવોને પ્રતીકો દ્વારા વ્યક્ત કરીએ છીએ. ભાષા એ પ્રતીકોનું સૌથી સ્પષ્ટ સ્વરૂપ છે. પરંતુ લેંગરે ભાર મૂક્યો કે કળા પણ પ્રતીકોની એક જટિલ અને મહત્વપૂર્ણ પ્રણાલી છે. તેમના મતે, કળા એ લાગણીના સ્વરૂપોની રચના છે. કલાકાર લાગણીઓને સીધી રીતે વ્યક્ત કરવાને બદલે તેમને ચોક્કસ સ્વરૂપોમાં રૂપાંતરિત કરે છે, જે લાગણીઓની ગતિશીલતા અને જટિલતાને પ્રતિબિંબિત કરે છે. આ સ્વરૂપો પ્રતીકાત્મક હોય છે અને વાચક અથવા દર્શકને લાગણીના અનુભવને સમજવામાં અને તેમાં સામેલ થવામાં મદદ કરે છે. બે. લાગણીના સ્વરૂપો, ફોર્મ્સ ઓફ ફીલિંગ. લેંગરનો સૌથી મહત્વપૂર્ણ ખ્યાલ લાગણીના સ્વરૂપોનો છે. તેમણે દલીલ કરી કે કળા લાગણીઓને સીધી રીતે વ્યક્ત કરતી નથી, પરંતુ તે લાગણીઓની આંતરિક રચના અને ગતિશીલતાને સમાન સ્વરૂપો બનાવે છે. ઉદાહરણ તરીકે, સંગીત સમયની ગતિ, તણાવ અને રાહતની લાગણીઓને અમૂર્ત રીતે રજૂ કરે છે. ચિત્રકામ રેખાઓ, આકારો અને રંગો દ્વારા જગ્યા અને સંબંધોની લાગણીઓને વ્યક્ત કરે છે. કવિતા ભાષાના લય, ધ્વનિ અને છબીઓ દ્વારા લાગણીઓના પ્રવાહ અને તીવ્રતાને આકાર આપે છે. લેંગરના મતે, કળા લાગણીઓને વર્ણનાત્મક રીતે નહીં, પરંતુ રજૂઆત્મક રીતે વ્યક્ત કરે છે. તે લાગણીનો અનુભવ કરાવે છે, પરંતુ તે કોઈ ચોક્કસ ઘટના અથવા વ્યક્તિ સાથે જોડાયેલી હોતી નથી. કળા દ્વારા બનાવેલા લાગણીના સ્વરૂપો સાર્વત્રિક હોય છે અને વિવિધ વ્યક્તિઓ દ્વારા તેમના પોતાના અનુભવો અને લાગણીઓના આધારે અર્થઘટન કરી શકાય છે. ત્રણ. અમૂર્ત પ્રસ્તુતિ, એબ્સ્ટ્રેક્ટ પ્રેઝન્ટેશન. લેંગરે ભાર મૂક્યો કે કળા લાગણીઓને અમૂર્ત રીતે રજૂ કરે છે. તે વાસ્તવિક દુનિયાની નકલ કરવાને બદલે લાગણીઓની આંતરિક ગતિશીલતા અને સંબંધોને સમાન અમૂર્ત સ્વરૂપો બનાવે છે. સંગીત, ખાસ કરીને, અમૂર્ત પ્રસ્તુતિનું એક ઉત્તમ ઉદાહરણ છે. તે કોઈ ચોક્કસ વસ્તુ અથવા ઘટનાનું વર્ણન કરતું નથી, પરંતુ તે લાગણીઓના પ્રવાહ, તણાવ અને રાહતની ગતિશીલતાને સીધી રીતે રજૂ કરે છે. ચિત્રકામ અને શિલ્પ પણ અમૂર્તતા તરફ વલણ ધરાવે છે. કલાકાર વાસ્તવિક વસ્તુઓને તેમના ભૌતિક સ્વરૂપમાં નકલ કરવાને બદલે રેખાઓ, આકારો અને રંગોનો ઉપયોગ કરીને લાગણીઓ અને વિચારોને વ્યક્ત કરે છે. આ અમૂર્ત પ્રસ્તુતિ દર્શકને કળાના કાર્ય સાથે વ્યક્તિગત રીતે જોડાવા અને તેમના પોતાના અર્થો તારવવા માટે જગ્યા આપે છે. ચાર. ભ્રામક સ્વરૂપ, વર્ચ્યુઅલ ફોર્મ. લેંગરે ભ્રામક સ્વરૂપ, વર્ચ્યુઅલ ફોર્મની વિભાવના રજૂ કરી, જે કળાના કાર્ય દ્વારા બનાવેલ એક અલગ, કાલ્પનિક વિશ્વનો સંદર્ભ આપે છે. આ ભ્રામક વિશ્વ વાસ્તવિક દુનિયાથી અલગ છે અને તેના પોતાના નિયમો અને તર્ક દ્વારા સંચાલિત થાય છે. ઉદાહરણ તરીકે, એક ચિત્ર જગ્યા અને વસ્તુઓનું ભ્રામક સ્વરૂપ બનાવે છે, જે કેનવાસની સપાટી પર વાસ્તવમાં અસ્તિત્વ ધરાવતું નથી. સંગીત સમયનો ભ્રામક પ્રવાહ બનાવે છે, જે વાસ્તવિક સમયથી અલગ રીતે અનુભવાય છે. લેંગરના મતે, કળાનો અનુભવ આ ભ્રામક સ્વરૂપમાં પ્રવેશવા અને તેની સાથે જોડાવા પર આધાર રાખે છે. આ જોડાણ આપણને લાગણીઓના સ્વરૂપોને સમજવા અને તેનો અનુભવ કરવા દે છે, જે અન્યથા અવ્યક્ત રહી શકે છે. કળાના વિવિધ સ્વરૂપોનું વિશ્લેષણ. લેંગરે તેમના સિદ્ધાંતોને કળાના વિવિધ સ્વરૂપો પર લાગુ કરીને તેમની સમજૂતી આપી. સંગીત. લેંગર માનતી હતી કે સંગીત લાગણીઓના અમૂર્ત સ્વરૂપોને રજૂ કરવાનું સૌથી શક્તિશાળી માધ્યમ છે. તે સમયના પ્રવાહ, તણાવ, રાહત, સંવાદિતા અને વિસંવાદિતા જેવી લાગણીઓની ગતિશીલતાને સીધી રીતે પ્રતિબિંબિત કરે છે. સંગીત કોઈ ચોક્કસ અર્થ અથવા વાર્તા વ્યક્ત કરતું નથી, પરંતુ તે લાગણીના અનુભવને આકાર આપે છે. ચિત્રકામ અને શિલ્પ. આ કળાઓ જગ્યા, રેખાઓ, આકારો અને રંગો દ્વારા લાગણીઓને વ્યક્ત કરે છે. લેંગરે ભાર મૂક્યો કે આ કળાઓ વાસ્તવિકતાની નકલ કરવાને બદલે દ્રશ્ય સ્વરૂપોનું ભ્રામક વિશ્વ બનાવે છે, જે લાગણીઓના અમૂર્ત સ્વરૂપોને રજૂ કરે છે. સાહિત્ય. લેંગરે સાહિત્યને અન્ય કળાઓથી અલગ ગણાવ્યું, કારણ કે તે ભાષાનો ઉપયોગ કરે છે, જેનો પ્રાથમિક કાર્ય વર્ણન અને સંચાર છે. જો કે, તેમણે દલીલ કરી કે મહાન સાહિત્ય માત્ર માહિતી પહોંચાડવાને બદલે ભાષાના લય, ધ્વનિ અને છબીઓ દ્વારા લાગણીઓના સ્વરૂપો બનાવે છે. કવિતા ખાસ કરીને આ કાર્યમાં નિપુણ છે. નૃત્ય. લેંગરના મતે, નૃત્ય માનવ લાગણીઓને વ્યક્ત કરવા માટે શરીરની ગતિ અને લયનો ઉપયોગ કરે છે. તે સમય અને જગ્યામાં લાગણીઓના પ્રવાહ અને તીવ્રતાને રજૂ કરે છે. નાટક. નાટક વિવિધ કળા સ્વરૂપોને જોડે છે: ભાષા, ગતિ, દ્રશ્ય તત્વો, લાગણીઓના જટિલ સ્વરૂપોને બનાવવા માટે. તે પાત્રો અને પરિસ્થિતિઓ દ્વારા માનવ લાગણીઓની ગતિશીલતા અને આંતરક્રિયાને રજૂ કરે છે. પાશ્ચાત્ય સૌંદર્યશાસ્ત્ર પર અસર. સુઝાન લેંગરના વિચારોએ પાશ્ચાત્ય સૌંદર્યશાસ્ત્ર પર ઊંડી અસર કરી. તેમણે કળાને માત્ર આનંદ અથવા મનોરંજનના સ્ત્રોત તરીકે જોવાના પરંપરાગત અભિગમને પડકાર્યો અને દલીલ કરી કે કળા માનવ જ્ઞાન અને સમજણનું એક મહત્વપૂર્ણ ક્ષેત્ર છે. તેમના સિદ્ધાંતોએ કળાના અભ્યાસ માટે એક નવું માળખું પૂરું પાડ્યું અને ઘણા વિદ્વાનો અને કલાકારોને પ્રેરણા આપી. લેંગરના લાગણીના સ્વરૂપોના ખ્યાલે કળા અને લાગણી વચ્ચેના જટિલ સંબંધને સમજવામાં મદદ કરી. તેમણે દલીલ કરી કે કળા એ લાગણીઓની સીધી અભિવ્યક્તિ નથી, પરંતુ તે લાગણીઓના જ્ઞાનાત્મક સ્વરૂપોને સમજવા અને વ્યક્ત કરવાનું એક વિશિષ્ટ માધ્યમ છે. આ વિચારથી કળાને માત્ર વ્યક્તિગત અનુભવના ક્ષેત્રથી ઉપર ઉઠાવીને માનવ સમજણના એક મહત્વપૂર્ણ ભાગ તરીકે સ્થાપિત કરવામાં આવી. તેમના પ્રતીકવાદના સિદ્ધાંતે કળાને ભાષાની જેમ પ્રતીકોની એક જટિલ પ્રણાલી તરીકે જોવાની નવી રીત ખોલી. આ અભિગમે કળાના અર્થઘટન અને વિશ્લેષણ માટે નવા માર્ગો પ્રદાન કર્યા અને દર્શકોની સક્રિય ભૂમિકા પર ભાર મૂક્યો.
લેંગરનું કાર્ય અર્ન્સ્ટ કેસિરેર અને આલ્ફ્રેડ નોર્થ વ્હાઇટહેડ જેવા પ્રભાવશાળી ફિલસૂફોના વિચારોને આગળ વધારવામાં મદદરૂપ થયું અને કળા, પ્રતીકવાદ અને માનવ અનુભવ વચ્ચેના જટિલ સંબંધોને સમજવા માટે એક મજબૂત સૈદ્ધાંતિક આધાર પૂરો પાડ્યો. ટીકા અને મર્યાદાઓ. સુઝાન લેંગરના વિચારોની કેટલીક ટીકાઓ પણ થઈ છે. કેટલાક ટીકાકારો દલીલ કરે છે કે તેમનો લાગણીના સ્વરૂપોનો ખ્યાલ ખૂબ અમૂર્ત અને અસ્પષ્ટ છે. તેઓ પૂછે છે કે કળા ખરેખર ચોક્કસ લાગણીઓને કેવી રીતે રજૂ કરે છે અને આ રજૂઆતને કેવી રીતે માપી શકાય છે. કેટલાક ટીકાકારો એ પણ માને છે કે લેંગરનો કળા પરનો ભાર તેના સામાજિક, રાજકીય અને સાંસ્કૃતિક સંદર્ભોને અવગણે છે. તેઓ દલીલ કરે છે કે કળા માત્ર લાગણીઓના સ્વરૂપોની રચના નથી, પરંતુ તે સામાજિક સંદેશાઓ અને વિચારધારાઓને પણ વ્યક્ત કરે છે. વધુમાં, લેંગરનું ભાષા અને અન્ય કળા સ્વરૂપો વચ્ચેનું વિભાજન પણ ટીકાનું કારણ બન્યું છે. કેટલાક માને છે કે ભાષા પણ લાગણીઓને વ્યક્ત કરવામાં અને અમૂર્ત સ્વરૂપો બનાવવામાં સક્ષમ છે, અને સાહિત્યને અન્ય કળાઓથી સંપૂર્ણપણે અલગ ગણવું યોગ્ય નથી. નિષ્કર્ષ. સુઝાન લેંગર એક દૂરંદેશી ફિલસૂફ હતી જેમણે કળા, પ્રતીકવાદ અને માનવ લાગણીઓની આપણી સમજણમાં ક્રાંતિ લાવી. તેમના લાગણીના સ્વરૂપો અને ભ્રામક સ્વરૂપ જેવા ખ્યાલોએ સૌંદર્યશાસ્ત્રના ક્ષેત્રમાં કાયમી છાપ છોડી છે. તેમના કાર્યએ કળાને માત્ર મનોરંજનના સાધનથી ઉપર ઉઠાવીને માનવ જ્ઞાન અને અભિવ્યક્તિના એક મહત્વપૂર્ણ સ્વરૂપ તરીકે સ્થાપિત કર્યું. જો કે તેમના સિદ્ધાંતોની ટીકા થઈ છે, તેમ છતાં તેમનું યોગદાન પાશ્ચાત્ય સૌંદર્યશાસ્ત્ર અને કળાના ફિલસૂફીમાં એક સીમાચિહ્નરૂપ છે અને તે આજે પણ વિદ્વાનો અને કલાકારોને પ્રેરણા આપે છે. લેંગરે આપણને કળાને માત્ર જોવાની કે સાંભળવાની નહીં, પરંતુ તેને માનવ અનુભવની ઊંડી સમજણના માધ્યમ તરીકે જોવાની નવી દ્રષ્ટિ પ્રદાન કરી.